ચુપટપટી વરસાદ હિત રક્ષા સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી શુદ્ધિકરણના પ્રોજેક્ટ અંતર્ગત વિસ્તારના લોકોને દબાણ હટાવવા માટે નોટિસ ફટકારવામાં આવી હતી જે અંતર્ગત ઝુપટપટ્ટી વસાહત હિત રક્ષા સમિતિ દ્વારા અધિકારીઓ અને પદાધિકારીઓ સદબુદ્ધિઓ તે માટે આજરોજ ભાવનગર મહાનગરપાલિકાના પંટાગણમાં પ્રાર્થના કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના ભાઈ બહેનો જોડાયા હતા જેમાં અમુક લોકોએ તો અમને પાકિસ્તાન મુકવી નારા લગાવતા પોલીસે તમામને અટકાયત કરી હતી આ કાર્યક્રમમાં ઝુંપટપટ્ટી વસાહત હિત રક્ષા સમિતિના જયદીપસિંહ પ્રકાશભાઈ વાઘાણી મહેબુબભાઈ બ્લુચ સહિતમાં ઉપસ્થિત રહ્યા હતા અશ્વિન ગોહેલ જીએ ન્યુઝ ભાવનગર

કંસારા શુદ્ધિકરણનો એક પ્રોજેક્ટ વર્ષોથી વાતું કરે છે હજી પૂર્ણ થયો નથી અડધો બાકી છે ત્યાં કંસારા નહીં અને ગઢેજી શુદ્ધિકરણની વાતો કરે છે ભાવનગરનું ડેવલપમેન્ટ થતો હોય વિકાસ થતો હોય ભાવનગરના લોકો ગરીબ માણસો મધ્યમ વર્ગના માણસોની સાથે રહે બહુ સાચી વાત છે અને અમે પણ સાથે છીએ પણ હજારો મકાન લોકોના મકાન પાડી અને આપણે વિકાસ કરીએ એ બહુ વ્યાજબી નથી લાગતું ઓલા કંસારામાં પહોળાઈ ઘટાડી દીધી અગાઉ પણ માન્ય શક્તિસિંહજી ગોહિલ સાહેબ જીજ્ઞેશ મેવાણી સાહેબ આવ્યા હતા કમિશનર સાહેબે આ શાસકોએ કીધું હતું કે સકારાત્મક નિર્ણય અમે લેશું ઓછું તૂટે ઓછા મકાન પડે એવા નિર્ણય લેશું એક નોટિસ આ ગરીબ માણસોને આપી દીધી બીજી નોટિસ આપી પંદર દિવસની મુદત આપી છે ખબર નહીં આ લોકો શું કરવા બેઠા છે આજ ભારતીય જનતા પાર્ટીની સરકાર દિલ્હીમાં ચૂંટણી રજામાં એમ કે છે કે મફતનગરને અમે સરકારી આવાસ આપશું તો અહીંયા તમને પેટમાં દુખે છે અહીંયા કેમ નહીં અમારી માંગણી એટલી જ છે કે આ લોકોને બને તો ઓછા મકાન પડે વૈકલ્પિક જગ્યા આપે પણ બીજી નોટિસ આપી છે અહીંયા મારી સાથે ઘણા બાળકો પણ છે એના પરિવારજનો અને બાળકોને લઈને આવ્યા છે ધોરણ આઠની પરીક્ષા છે રમજાન મહિનો છે કોઈને ઊંઘ નથી આવતી ત્યારે આ શાસકોને શાંતિથી સૂવું છે પણ અમે ગરીબ માણસોની ઊંઘ હરામ થઈ ગઈ છે આ લોકોની ઊંઘ હરામ અમે પણ કરી દેવાના છે ત્યાં સુધી અમે શાંતિથી બેસવાના નથી આજે તો અમે ભગવાનને પ્રાર્થના કરવા આવ્યા છીએ આ લોકો આરે શું કરવું આમાં તો બુદ્ધિ જ નથી અમે પ્રાર્થના કરવા આવ્યા છે હે ભગવાન આ લોકોને સદબુદ્ધિ આપો તો આ ગરીબ માણસોના મકાન એમને રહે અડીકમ રહે એવી પ્રાર્થના કરવા માટે